टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
એક હેવીવેટ સ્ટોક વરુણ સર, રિલાયન્સ આપણે ડિસ્કસ કરવો જોઈએ, because obviously માર્કેટના મૂડની સાથે સાથે રિલાયન્સનો મૂડ પણ ખરાબ છે. આજે અડધા ટકાની વેચવાલી, તેરસો સિત્તેરને નીચે સ્ટોક સ્લીપ થઈ ચૂક્યો છે અને આપણે જાણીએ છીએ કે ચૌદસોનો હર્ડલ વારે વારે બની જાય છે. થોડું સમજવાનું રહેશે સર, ચાર્ટ્સ તમને કેવા લાગે? કોઈ પોટેન્શિયલ ઓપોર્ચ્યુનિટી રિલાયન્સની અંદર?
જી યસ જી, રિલાયન્સમાં આપ જોશો તો રિલાયન્સ એ આપના જો ટુ હંડ્રેડ એસએમએ છે અથવા તો ટુ હંડ્રેડ ઈએમએ પર કહી શકાય ડેલી ચાર્ટ્સ પર, ત્યાં ત્રણસો તેરસો પચાસની આસપાસ એક સપોર્ટ બનાવવાની કોશિશ કરે છે અને ચૌદસો ત્રીસ, ફોર્ટીન થર્ટીની આસપાસ એક અત્યારે આપણને એક રિજેક્શન જોવા મળી રહ્યો છે. એક સાઇડવેઝ ઝોન છે, પણ આપ જોશો તો હવે જે ઇન્ડિકેટર્સ છે એ નેગેટિવ ટર્ન થઈ રહ્યા છે અને પોસિબલ છે કે વીકલી ટુ હંડ્રેડ એસએમએ બારસો પચાસ છે ત્યાં ટેસ્ટ કરવા જાય. તેરસો પચાસનો જે જે એક મહત્વનું લેવલ છે એની નીચે અગર ક્લોઝ આપે છે રિલાયન્સ તો અહીંયાથી ઘણી ડાઉનસાઇડ આપણને પોસિબલ છે અરાઉન્ડ હંડ્રેડ પોઈન્ટ્સની. તો અહીંયા એવું લાગી રહ્યું છે કે સાઇડવેઝ ટુ નેગેટિવ ઝોનમાં કામ કરી રહ્યું છે અને જે ડેલી ચાર્ટમાં જે પોઝિટિવ સ્ટ્રક્ચર ક્રિએટ કર્યું હતું, જે મૂવિંગ એવરેજીસ ક્રોસ ઓવર આવ્યું હતું, એ કંઈ ના કંઈ અત્યારે ફેલ થતી દેખાય છે અને તેરસો પચાસની આસપાસનું ઝોન છે હવે તોડવા સક્ષમ દેખાઈ રહ્યો છે. તો મારું વ્યૂ અહીંયા થોડું નેગેટિવ છે રિલાયન્સ પર, કારણ કે જે ટુ હંડ્રેડ એસએમએ છે વારંવાર સપોર્ટ ટેસ્ટ કર્યો છે તેરસો પચાસનો અને હવે એ સપોર્ટ તોડવાની કોશિશ કરી રહ્યો છે. તો અહીંયા એક નેગેટિવ વ્યૂ છે અને વીકલી ચાર્ટ પર પણ આપ જોશો તો ફોર્ટીન થર્ટીની આસપાસ એક એક આપ જોશો લોઅર હાઈનું પેટર્ન ક્રિએટ કરવાની કોશિશ કરશે. તેરસો પચાસ નીચે આ લોઅર હાઈનું કન્ફર્મેશન છે, તો વીકલી ચાર્ટ પર પણ એક આ નેગેટિવ સ્ટ્રક્ચર ડેવલપ થઈ શકે એમ દેખાઈ રહ્યું છે. તો રિલાયન્સમાં મારું એક નેગેટિવ અત્યારે વ્યૂ છે. તેરસો પચાસની નીચે અહીંયા આપણે વેચવાલી જોઈ શકીએ એમ દેખાઈ રહ્યું છે.
હમ તેરસો પચાસની નીચે પછી there are sum problems કે જેને ધ્યાન પર રાખવાના રહેશે.